હું પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ એક અપીલ કરું છું કે જ્યારે આજે અમે રાપર મુકામે કોંગ્રેસ પક્ષના પ્રચાર અર્થે અહીંયા આવ્યા, ત્યારે જે દ્રશ્યો અમે જોયા તો અમને ઉત્તર પ્રદેશ અને બિહારની યાદ આવી ગઈ કે જે રીતના ઉત્તર પ્રદેશ અને બિહારની અંદર ગુંડાગીર્દીનું અને લુખાઓનું શાસન હોય છે, એ જ પ્રમાણેનું શાસન ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનું અહીંયા જે છે રાપરની અંદર મેં જોયું છે. એટલે જે રીતની ગુંડાગીર્દી, જે રીતની લુખ્ખાગીરી અને લોકોને ડરાવવા અને ધમકાવવા અને લોકશાહીનું હનન કરવું, લોકશાહીની હત્યા કરવાના જે કિસ્સાઓ મેં સાંભળ્યા તો મને ઘણું દુઃખ થયું. અમે એક કોંગ્રેસ પક્ષના સાથીઓ છીએ કે કોંગ્રેસ પક્ષ કોઈ ધર્મ કે જાતિમાં નહીં, પરંતુ સર્વધર્મ સમભાવમાં માને છે. હિન્દુ મુસ્લિમ એકતાના માટે હંમેશા અંતિમ પ્રયાસો કરે છે. રાહુલ ગાંધીજીએ મોહબ્બતની દુકાન ખોલીને 3500 કિલોમીટરથી વધારેની પદયાત્રા કરીને દેશની અંદર નફરત છોડો ભારત જોડોનો સંદેશ આપ્યો હતો. જ્યારે 2014થી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન જ્યારે દેશની અંદર આવ્યું, એ પછી આપણે જોઈ રહ્યા છે કે જે રીતના હિન્દુ અને મુસ્લિમને લડાવવાના જે પેતરાઓ થાય છે, હિન્દુ મુસ્લિમ બે એક રથના પૈડા સમાન છે. હિન્દુ સમાજ મુસ્લિમ સમાજનો મોટા ભાઈ સમાન છે. અમે તો તમામ ધર્મ જાતિને સાથે લઈને ચાલનારા લોકો છીએ, પરંતુ ભારતીય જનતા પાર્ટી ફક્ત અને ફક્ત ગરીબ હોય, મુસ્લિમ હોય, પછાત હોય, એમનું જ જે છે એમનું અવમાન થાય, એનું અપમાન થાય, એમનું લિંચિંગ થાય, એમના ધાર્મિક સ્થળોને શહીદ કરવામાં આવે, એના પ્રયત્નો કરી અને અમારા મોટા ભાઈ સમાન હિન્દુ સમાજને ઉશ્કેરવાનું કામ કરે છે. પરંતુ મારે દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે એક તરફ જૂનાગઢની તમામ દરગાહો શહીદ કરવામાં આવતી હોય, બેટ દ્વારકાના તમામ ડિમોલિશન થતા હોય, રોજ એક મસ્જિદ શહીદ થતી હોય, મોબ લિંચિંગ થતી હોય, અને એવા સમયની અંદર બી કહેવાતા મુસ્લિમ સમાજના ધર્મગુરુ જે બનાવગીર બાવા, જેમને હું કહીશ બનાવટી લોકો, એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બને અને કેસરી ખેસ ધારણ કરીને ફરે, હું માનું છું કે એનાથી શરમજનક ઘટના બીજી કોઈ હોઈ શકે નહીં. જ્યારે મેં જોયું કે કહેવાતા ધર્મગુરુ એ ખેસ નાખીને ભાજપના ઉમેદવાર બનીને ફરી રહ્યા છે, તમે કઈ રીતના ધર્મગુરુ છો? તમે કેવા ધર્મગુરુ છો કે જે ભારતીય જનતા પાર્ટી રોજ પૈગંબર સાહેબની અવમાનના કરતી હોય, એમનું અપમાન કરતી હોય, રોજ અનેકો મઝારો શહીદ કરતી હોય, રોજ મસ્જિદ શહીદ કરતી હોય, મુસ્લિમ સમાજનું લિંચિંગ કરવાનું કામ કરતી હોય અને અમારા મોટા ભાઈ સમાન હિન્દુ સમાજ સાથે એમને લડાવવાના પેતરા કરતી હોય, એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તમે કઈ રીતના બની શકો? અને પછી પોતે તમે ધર્મગુરુ માથે ટોપી નાખીને ઉમેદવાર ફરી રહ્યા છે.
મને લાગે છે કે જો કોઈ માણસની અંદર ઈમાન હોય, જે માણસની અંદર થોડી પણ દેશ દાજ હોય, રાષ્ટ્રની ભાવના હોય, એ વ્યક્તિ કદી પણ આવી રીતના ખેસ ભારતીય જનતા પાર્ટીનું પહેરીને ફરી શકે નહીં. અને એક કહેવાતો ધર્મગુરુ એ તો ક્યારે પણ ના હોઈ શકે. મને બહુ દુઃખ થયું કે જ્યારે મેં જોયું કે આટલી બધી યાતનાઓ મુસ્લિમ સમાજ સહન કરતું હોય, રોજ એને અવમાન અને અપમાન થતું હોય, એવા સમયની અંદર આવા બનાવટી ધર્મગુરુઓ ઉમેદવાર બની નીકળ્યા છે. મારી તો આપના થકી તમામ રાપરની જનતાને વિનંતી છે કે આ લુખ્ખા ધારાસભ્યથી કે આ ગુંડા ભારતીય જનતા પાર્ટીથી ડરતા નહીં. આપણે તો ઈશ્વર અલ્લાહમાં માનીએ છીએ અને આપણને ખબર છે કે આપણી મોત જિંદગી અલ્લાહના હાથમાં છે, એના સિવાય કોઈના હાથમાં નથી. ડર્યા વગર આ ગુંડા તત્વોની સામે માથા ઉપર નીકળજો. આ બનાવટી બાવાને પૂછજો, તમારા વિસ્તારમાં આવે તો, જે કહેવાતા ધર્મગુરુ છે એને પૂછજો કે તમે કેવા ધર્મગુરુ છો? તમને પેગમ્બર સાહેબની અવમાનના નથી પડી? મસ્જિદ શહીદ થાય, દરગાહ શહીદ થાય, લિંચિંગ થાય, રોજ સમાજનું અપમાન થાય, તમને નથી પડી? તમને થોડા ટુકડા નાખી દીધા, થોડા ટુકડા માટે તમે તમારી જાત વેચીને ભારતીય જનતા પાર્ટીના ગુલામ બન્યા છો અને ભારતીય જનતા પાર્ટીની ભડવાગીરી કરી રહ્યા છો. તમને અલ્લાહ પણ માફ કરવાનો નથી, આ કહેજો. અને મારી તમામ અહીંની રાપરની જનતાને વિનંતી છે કે 16મી તારીખે નિર્ભય રીતે ઈશ્વર અલ્લાહ પર ભરોસો રાખી તમામ હિન્દુ મુસ્લિમ ભેગા મળીને, તમામ સેક્યુલર લોકો, તમામ રાષ્ટ્રવાદી લોકો જે દેશને એક રાખવા માંગે છે, હિન્દુ મુસ્લિમ સાથે રહેવા માંગે છે, એ તમામ લોકો આપણે બધા નીકળીએ. ગરીબો નીકળે, દલિત ભાઈઓ નીકળે, પછાતો નીકળે, આપણા ઉચ્ચ જ્ઞાતિના ભાઈઓ છે એ પણ નીકળે. આ કોંગ્રેસ સૌની પાર્ટી છે, સૌના માટેની છે. આપણા માટે તો એક જ છે, અમારો ધ્વજ મહાન છે, અમારો સંવિધાન મહાન છે. અમારા માટે ધર્મ જાતિ એ કોઈ મતલબ જ નથી રાખતી કોંગ્રેસ પાર્ટી માટે. એટલે ધર્મ જાતિનું ભેદભાવ કર્યા વગર જે જાલિમ શાસકો છે એ જાલિમ શાસકોની સામે બધા ભેગા મળી અને મતદાન કરવા નીકળજો. અને ખાસ કરીને આપને વિનંતી કરું છું કે જે કહેવાતા ધર્મગુરુ, જે બનાવગીર બાવા જે ફરી રહ્યા છે, એમને એવો સબક શીખાડજો કે આવનારા દિવસો એમની પેઢી પણ યાદ રાખે કે સમાજ જોડે દ્રોહ કરનારો, સમાજ જોડે ગદ્દારી કરનારો, પેગમ્બર સાહેબની અપમાન કરનારી પાર્ટીનો ઉમેદવાર બનનારો, રોજ મસ્જિદ અને દરગાહ શહીદ કરનારાનો ઉમેદવાર બનનારો અને એમના માટે ભીખ માંગવા નીકળ્યો છે થોડાક ટુકડાઓમાં, થોડા પૈસાની લાલચમાં, એવા માણસને એવો સબક શીખાડો કે આવનારા દિવસની અંદર સમાજની અંદર આવી કોઈ ગદ્દારી ના કરી શકે, આવો કોઈ દ્રોહ ના કરી શકે. અને આપણે બધા ભેગા મળીને આપણી એકતા, આપણો ભાઈચારો, આપણો રાષ્ટ્રવાદ, આપણી જે સદભાવનાની વાત છે, જે આપણી એકતાની વાત છે, સર્વધર્મ સમભાવની વાત છે, એને આપણે મજબૂત કરીએ. અને ઘણા વર્ષો પછી એવું લાગે છે કે જે રીતના મહેનત થઈ છે, જરૂરથી અને જરૂરથી આ વખતે જે છે રાપરની અંદર કોંગ્રેસનું બોર્ડ બનશે અને અમારા તમામ ઉમેદવારો જે છે એ જીતવાના છે. સવાલ અને સંકલ્પ એક જ છે. તમામને મારી વિનંતી છે અને ખાસ કરીને મારા મુસ્લિમ સમાજના ભાઈઓને મારી વિશેષ વિનંતી છે કે આ કહેવાતા બનાવગીરો, જે ભાજપના દલાલો ઉભા થયા છે, બનાવગીર બાવાઓ, એમને એવો સબક શીખાડો, કીધા વગર કઈ કહેતા નહીં, ચૂપચાપ નીકળીને જાઓ અને યાદ રાખો કે કોણે દરગાહ શહીદ કરી છે, કોણે મસ્જિદો શહીદ કરી છે, કોને કોના ઘરો શહીદ કર્યા છે, કોણે પેગમ્બર સાહેબ અપમાન કર્યું છે. અને એવી પાર્ટીના ઉમેદવારોને એવી સબક શીખાડો કે જીવનમાં કદી પણ એ લોકો ભારતીય જનતા પાર્ટીનું નામ લેતા પણ અચકાય. જય હિન્દ, જય ભારત.